દુનિયાને વાલા લાગી ને તો માની લેવાનું કે આવી જગદંબાનો પ્રતાપ છે યાર. અવળા નાખો ને હવળા પડે તો માનવું માં આગળ છે.
હે મારી માને જોઈને ધન મારો ઉગતો, જાણે મમતાનો દરિયો મારી માવલડી.
હા, અમારી આસ્થાને હાથ નહીં આવવા દેતી મારી, જેને જેનો આશરો એને એની લાજ, અમારે તારો આશરો હે માં. અમારી શ્રદ્ધા ભક્તિ.
કોઈ પણ મારી દીકરી હોય પણ એને મેણું મારતો સો વાર વિચાર કરજો. એનું મેણું એના પૂરતું રહેશે તો વાંધો નહીં, પણ જો કોક દાડ મારી છોડીની ઓખમાં ભેનીથી, એની હાલનાની કોર ભેનીથી અને એને મેણા
પૂજાનું પરમોણ રાસુ તે માવડી, મધ દરિયેથી કિનારે લાઈ નાવડી, પૂજાનું પરમોણ.
આવતા જતા ઉઠતા બેહતા પડે મારી નજર, તારા ફોટા મોતે જ સલકે કરું વંદન.